અત્યારમાં ઢોર દો આવે તો અહીં ટોચ લીક ભરું, પણ આજ તેમ સો ને એટલે ભરું.
જો આમ જો, પછી આપણે એમ કે બહુ કામ કરે, બહુ આ દૂધ ના પ્રતાપ છે. ભાઈ, સવાર સવારમાં એક પ્યારા સા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત કરું છું. પ્રથમ તો મહાદેવ મહાદેવ. અત્યારમાં જ પહેલી વખત vlog શરૂ કર્યો. અત્યારે વાગ્યા છે સવારના 6:30 અને અત્યારે vlog શરૂ કર્યો છે. અને જો અહીંયા ગાય દોવા બેસી ગઈ છે અને જે મારે બે ગાય દોવાની છે. હું સનેડા કરીને વાસદું નાખવા ગયો તો કાંઈ એક ગાય દોઈ લીધી છે ફટોફટ. અને હવે અત્યારમાં ગાવું દોવાની હોય સવારમાં, એટલે અત્યારમાં નહીં, ઘણા તમારે કરતાં વહેલા જાગતા હોય. અમે થોડાક છીએ ક્યાં કેવી, અમે થોડાક આળસુ, કેમ કે અત્યારમાં અમે જાગવાની બહુ આળા ચડે. રાત્રે રોજરાની ધ્યાન રાખતા હોય એને ઘણું બધું કામ હોય હો ભાઈ, એટલે કંઈ બહુ. હવે બીજી ગાવું દોઈ દો, પછી બહુ ફેંકવું નહીં, નકર તો હું ગોળા જ ફેંકતો હોઉં. બધાને જય માતાજી કહી દો.
બધાને જય માતાજી. અત્યારમાં ગાવ દોવામાં આવી ગયા છે જો.
એવું છે, પીસા બીસા ઓળવા વગેરે.
તો એ અત્યારમાં ઓળવે નબળાઈ હોય, આરો તીર્થો જાગે, બધું કામ હોય.
ઓ બહુ કામ કરે, બહુ કામ કરે. બધા એમ લખી નાખો, બહુ કામ કરે. હલો મળવી આગળ મહાદેવ. અત્યારમાં ઢોર દોવે આવડિયા અને આવડા વાટક્યામાં દૂધ પીવે છે. વાટકા જો આખો પીઝા
આટલી ભરું.
એટલો ઓવર રોજ એક પીઝા. હાંજી.
હાંજે હાંજે પછી ખાવ ત્યારે. અત્યારમાં ઢોર દો આવે તો અહીં ટોચ લીક ભરું, પણ આજ તેમ સો ને એટલે ભરું.
જો આમ જો, પછી આપણે એમ કે બહુ કામ કરે, બહુ આ દૂધ ના પ્રતાપ છે. વાહ વાહ.
અત્યારમાં ઢોર દો હોય તો દૂધ તો પીવું પડે ને, એટલે આમાં દૂધ પીવાનું હોય તમે બધા ઢોર દોઈને આમાં પીજો.
આ લગભગ કેટલું 3 લીટર ને સમાઈ જતું હોય છે
એટલે
બધું પી જાય. દેખાડું કે પી લેવું તારે શાંતિથી.
મને બહુ ઉતાવળ છે પીવાની.
હેલો, હું છું મકવાણા તીર્થ ઓર આજે હું વિડિયો શરૂ કર્યો છે. તો મારું નામ છે તીર્થ. તો બા, હું કરો છો?
ઘેહોડા લાવી.
કેવાયા લાયા? હું તીર્થ છું.
ખોટો.
ના, તીર્થ જ બોલે છે.
હલો ભાઈ, અત્યારે મારા મમ્મી લાવ્યા છે ઘીસોડા. જોવો તમે યાર, કેટલા બધા આવડા મોટા ઘીસોડા તમારી વાડીમાં થાય છે. વાહ ભાઈ વાહ, ઘીચોડા વાળા, વાહ ભાઈ વાહ. આ તો પાકવા મળ્યું તું, કલર એવો થઈ ગયો
આ ઢીંગાતું હોય.
નીચે પણ નંકા નંકા. વાહ ભાઈ વાહ. અમારે ચવાર ચવારમાં તીર્થભાઈ vlog શરૂ કર્યો છે.
હેલો, કેમ છો બધા?
<laughs> ભાઈ અત્યારે જો આયા આ મકાઈ, આમાં પણ મકાઈ છે, ઓલામાં બાજરી છે. અને આજે થોડું જાજુ નીણનું વાવેતર કરવાનું છે મારે અને તીર્થું ને કા તીર્થ તો ગાય જેવું છે બધું. જોડાયેલા રહેજો
વિડીયોમાં.
ભાઈ. અમારે ખેડૂત છોકરાને રમવા માટે રમકડા ન જોઈએ, ઘીહોડા હોય તો હાલે.
લે એ લઈ લે. હા ભાઈ, તીર્થ તો અહીં ક્યારનો રમે છે અમારો બહાર, અડવડો રખડે ને રમે ને ઘડીક ખોળામાં હુવે ને આમ કરે ને ઘડીક મારી પાસે હતો ને જો ખીસોડા પણ ઘણા બધા છે. ભાઈ બપોરનો સમય થઈ ગયો ને બપોરના સમયે તમારો ભાઈ ફ્રી હોય થોડોક હોય, કેમ કે અમે આવ્યા છીએ 12 વાગે ખેતરમાંથી અને જમ્યા ને એવું કર્યું. અત્યારે 1 વાગ્યો છે અને 2 વાગે વાળી પાસે ખેતરે જવાના છે. પણ જો મારા મમ્મી અત્યારે પણ ફ્રી નથી. અત્યારે મારા મમ્મી બનાવે છે. બસ શું બનાવો છો?
ઉખડી.
ચુખડી બનાવે છે મારા મમ્મી. તો આ ગોંદર છે, ગોળ છે, ઘી છે, આમાં ટોપરું છે અને આમાં
ટોપરું છે. એમાં ભડકું.
ભડકું છે, એટલે એ તો આવી જ ગયું છે. અહીંયા ગુડ હે, ગુડ. ઓર આ તો એમાં કઈ નાખવાનું નથી, આ ખાવાનો છે ભાઈ, છેકેલો છે ડોડો. ભાઈ કોને કોની વાડીમાં ડોડા થઈ ગયા ભાઈ, ખાઈ લીજો ભાઈ, મસ્ત મજાના. જો આ ભાઈ કાંઈ ઘટે. અત્યારે ગોંદરને ઘીમાં છે કે છે મસ્ત મસ્ત. પછી ભડકું છેકવામાં આવશે, પછી ભડકામાં ઘી નાખવામાં આવશે, એમાં છે ને બા?
હા.
પછી એમાં ગોળ નાખવામાં આવે ને, તો ગોળ નાખવો હોય, ગોળને હસન આણવાનો હોય કા અલગ જ છે ભાઈ. મને ઉખડી આવડતી નથી, પણ આવડા ક્યાંક ક્યાંક બનાવતા હોય ને એટલે મને એમ થાય આમ જ બને.
આમાં દેશી
દેશી હે ઘરનો ભાઈ, ડુંગરમાંથી વીણેલો ઘરનો શું કહેવાય ને
ઘરનો વીણી ધોળામાંથી ગોરસ ગોરસનો.
અંદર
ગોંદર. હું હમણાં ગોળ કહી દેત, ગોળ તો ડુંગરમાં ન થાય.
ગોંદર ગતા જાય ત્યારે આપણે વિડીયો ઉતારતા હતા નતા ઉતારતા.
ના ના,
ના.
જો ભાઈ મસ્ત મસ્ત અહીં ઘીની બરણી. આ ભાઈ કામ કરે છે મારા બા, મસ્ત મસ્ત. ચાલો ચુખડી, બધે ચુખડી ખાવાના.
બધું નાખો ગેસ.
વાહ ભાઈ વાહ, જો ભાઈ ગોળ, હવે ગોળ ને ઘી ભાઈ, હવે ગોળ આવશે કાબા, પછી એમાં ભડકું નાખવાનું એટલે થઈ જાય ઉખડી.
હા હો, ભડકું નાખી દેવી એટલે ઉખડી.
વાહ ભાઈ વાહ, કારીગર વાહ, જમાવટ પડે હો આજ તો. બપોરના સમયે બને હો, અત્યારે વાગ્યા છે દોઢ, દોઢ પૂરા નથી થયા ત્યારે બને. અત્યારે ખાઈ પીને આ કરશું ને 2 વાગે વાળી પાછા ખેતરમાં આવી જઈશું. ટોપરું, વાહ ભાઈ વાહ, આવું અચલ મિક્સરમાં કર્યું લાગે. નાખો ને થોડું, હા મીઠી લાગે મસ્ત.
હજી
વાહ ભાઈ, બસ બસ, કેટલું બધું નાખી દીધું ટોપ. હલાવી નાખું થોડુંક, હલાવી નાખું.
હલે ને
આ બાજુ ગોળ આવે ને પછી નાખવાનું. વીડિયો બનાવવા આવ્યો હતો મારે ત્યાં મારે મહેનત જ કરવી પડી જોયું. વાહ ભાઈ વાહ ભાઈ, આ મજા આવી જાય એવું બન્યું કે નહીં? મને આજ ખાવું એમ થઈ ગયું, ગોળમાં ભળે કે ન ભળે, આજ ખાવું એમ થઈ ગયું.
તો ખાવા મને સમસ્યા.
મોડું લાગે.
મોડું લાગે. આ ભાઈ મસ્ત મસ્ત ભાઈ ટોપરું હોત નાખ્યું છે ભાઈ ભાઈ. હાલો ભાઈ એવા નાખવાનું આમાં યા ગારે નાખું ધીમું ધીમું
નાખી હા
આમ. હાલો પાડી દીધા બટકા થઈ ગઈ ને ઉકળી. વાહ ભાઈ વાહ, મસ્ત ને, સરસ સરસ ઉખડી થઈ ગઈ તૈયાર.
મસ્ત ને.
આ બાજુ ને આ બાજુ અમારે તીર્થભાઈ તૈયાર થાય છે ને આ બાજુ ઉખડી તૈયાર થાય છે. એ તીર્થભાઈ મસ્ત મજાના નાઈ નાખ્યા, બાર તગારું જો તડકે મૂક્યું હતું ને મસ્ત મજાના નાઈ નાખ્યા ને તીર્થભાઈ તૈયાર પણ થાય છે. આ બાજુ ઉખડી પણ તૈયાર થઈ ગઈ છે કમ્પ્લેટ. જો ભાઈ એમાં અત્યારે ખાવી એમ થતી નથી એટલે નિરાતે ખાઈશું. હાલો હવે ભાઈ તીર્થભાઈ થઈ ગયા તૈયાર. હાલો તીર્થભાઈ હાલો તેડી લો હાલો. હાલ હવે
હાલ તો ઉભો. આ તો ઉભો.
શું છે અત્યારે એનું?
ઉભો તો હાલો. હાલ હાલ. ને નવા નવા લુગડા પહેરા છોકરા.
શું છે?
આમ
વાહ ભાઈ વાહ, કપડા પહેરી લીધા મસ્ત મસ્ત.
મામા ઘેર જવું છે કે તાર પપ્પાને કે મામા ઘર મામા ઘર કે તો
હરખું ઊભું રે ને.
પગમાં બસ. હવે આમ તાર પપ્પાને કે મામા ઘરે જવું છે એમ. મારે મારા અક્ષય મામા પાસે જવું છે કે તો.
વાહ ભાઈ વાહ, થઈ ગયો મસ્ત તૈયાર. હાલો જોડાયેલા રહેજો.
ઉખડી બીની ઉખડી. આ હા હા, એટલે આ ઉખડી કાઢ કાઢ એક બટકું.
એક બટકું ખાય એટલે ને હું હાથ ખાસ.
તો મિત્રો ભાઈ અત્યારે કેટલા વાગ્યા ખબર છે? મને નથી ખબર. કેટલા વાગ્યા તને ખબર છે? કેટલા?
3:30.
3:30. 3:30 વાગે ક્યાં ઉપડ્યા? ખેતરમાં. આખો દી ખેતરમાં જોયું એટલે પછી ખેતરનો વિડીયો ઓછો બતાવી, કેમ કે હાથમાં દાંતડા લુગડું હોય, કારણ કે અમે ખડ વાટતા હોય ને પછી બીજા નંબરમાં માંડ્યું ખડ ખેંચતા હોય ને પછી કેટલુંક તમને બતાવવું એવું ને એવું, પછી તમને કંટાળો આવે કે આ મારા બેટાના ખડ જ બતાવે છે, આ ખડને ઓલું ખડને દૂધેલો ને ઓલું ને ઓલું ને હાટોળો ને હે હમૂળ ને, પછી અમને શરમ થાય. એટલે અમે પછી ને એવું તમને ઓછું બતાવ્યું, ઘર કા કામ કરતા હોય એવું તમને બતાવી. હું બોલું એ નથી ખબર પડતી.
તે નો બક બક કરાયેલો વિડીયો જોતા હી કે આ બક બક.
વિડીયોની શરૂઆતમાં તો ઘણી મોજ શોખ કરી, પણ અત્યારે હવે ઠાચા પાચા થઈ જાય, હાંજના થઈ જાય 5:30 ને 5:30 વાગે હવે મને એમ થાય vlog એન્ડ કરવો જોઈએ, કેમ કે આખો દિવસ તો મારો આવો ને આવો રહ્યો ને અત્યારે ઘરે પણ કોઈ નથી. તો મારે એક એવી વાત કહેવી છે કે તમારે જિંદગીમાં જો સફળતા મેળવવી હોય ને, જિંદગીમાં જો આગળ વધવું હોય ને, તો જે તમે કામ કરો છો ને જે મકસદ ઉપર દોડો છો, જે તમે મહેનત કરો છો, એ તમારા સિવાય કોઈ દિવસ બીજાને શેર ન કરતા. કેમ કે જો તમે બીજાને શેર કરશો ને તો એ ક્યારેય પૂરું નહીં થાય. અને એક વાત કહી દઉં, આપણાને તો પહેલાં જ ન કહેતા. મહેનત કરજો, જીવનમાં આગળ વધજો, પોતાની ફેમિલી સાથે રહેજો અને સારા એવા ભાઈબંધ બનાવજો. અને ભાઈબંધ સાથે પણ મોજ શોખ કરજો, કેમ કે અત્યારે આ જિંદગી છે 2 દિવસની છે. પણ બહુ વાતું શેર ન કરતા કે જિંદગીમાં હું આ કરવાનો છું. આમ કહું ને, આમ હું તમને ચોખ્ખી વાત કહું ને તો બુલેટ લેવાના હોય, એટલે કે પેટ્રોલ બુલેટ લેવાના હોય આપણે, એટલે કે તો બધા શું કરે ખબર છે? લેવાના હોય 2025માં ને 2023ના સ્ટેટસ ચડાવીને બેઠા હોય, કમિંગ છુન કમિંગ છુન. જે દિવસ તમે લઈ આવો ને ફળિયા મૂકો ને તે દિવસ કહેવાનું કમિંગ છું. સ્ટેટસ તે દી લગાડવાના કે ન્યૂ એડ, આ જો આ જો ઘોડો એમ. હવે કેદી વેત આવે ને કેદી લેવું હે બધાયને, બધાય સ્ટેટસ ચડાવી હે તો શું સમજવું એમ. સ્ટેટસ ચડાવવું ને સ્ટેટસ બનાવવું એમાંય ઘણો બધો ફેર છે. આમ મારી વાતો બધી આમ મગજમાં ઉતારી લ્યો ને એટલે સારું એક ફિટ થઈ જાય એમ છે. કેમ કે મારી પાસે વાતો કર્યા સિવાય બીજું કાંઈ હે નહીં. છે ઘણું બધું, પણ એ બધી બાપની મહેનતનું છે અને હું તો એક એમનો એક સહારો છું. અને મારે તો હજુ ઘણું બધું જીવવાનું છે ને ઘણું બધું કામ કરવાનું છે. અને ઘણા કહેતા હોય કે હવે યાર જિંદગીમાં ધરાઈ ગયા છીએ યાર, આ કરતાં મોત આવે તો સારું. <laughs> મોતને શું કરવું હે, આઘું રે મોત આપણાથી. જીવનમાં કંઈક કરવું હે ને જીવવું હે, બસ આપણો સંકલ્પ એટલો હોવો જોઈએ કે જીવનમાં કંઈક કરીને જવું હે. એટલે ભાઈ આપણી કરતા દુઃખ આપણા ગઢિયાએ વેઠા હે. એટલે ભાઈ એ બધા મરી ગયા હોય તો અત્યારે આપણે ન હોય હે. જિંદગીમાં ક્યારે હાર નથી માનવાની થતી, મહેનત જ કરવાની થશે, ઓનલી ફોર મહેનત. ભાઈ અમે એક ચોખ્ખી વાત કહું ને, અમે અમારા પરિવારમાં 5 સભ્ય છીએ. જમીનની વાત કરીએ, ધાબા ઉપર ચડીને જ્યાં લીક દેખાય ને ત્યાં લીક વાવીએ છીએ, ભાગ્યા રાખીએ છીએ, પોતાની જમીન વાવીએ છીએ, મહેનત કરીએ છીએ. અને આમ કરીએ ને તો મારાથી કાંઈ ન થાય. મારા પપ્પા જે છે ને એ મારી જેવડા હતા ને ત્યારથી મહેનત જ કરે હે. એના જીવનમાં એને મહેનત જ ખૂબ સારી મહેનત કરી છે અને ખૂબ તરક્કી કરી છે. મને મારા બાપ ઉપર બહુ ગર્વ છે યાર. એક વાત કહું ને તો લવ you પપ્પા. હું ઘણું બધું તમારા વિશે કહેવા જાઉં ને તો ક્યારેય જિંદગીમાં ખૂટે જ નહીં, પણ હું એક શબ્દ તમારા વિશે ન કહી શકું કે બાપ વિશે કોઈ પણ દીકરો કોઈ શબ્દ ન કહી શકે, કેમ કે એની પાસે કહેવા માટે ઘણું બધું છે કે બાપ છે તો દુનિયા છે, ઘણું બધું છે, પણ કોઈ કહી ન શકે. આ બધી ઇમોશનલની વાતો છે, આ બધી શું ખબર યાર, એક હૃદય એક શું કહેવા માંગે ને કંઈ ખબર જ ન પડે. બાકી મસ્ત મજાનું વાતાવરણ છે ને ભાઈ, મારું તો એટલું કેવું, મહેનત કરતા રહેજો અને આગળ વધજો. અને મને ઘણા કહે છે કે બધું બાપ માથે છોડીને બાપના પૈસા નો આમ ઉડાય ને આમ બાપમાં દમ હોવો જોઈએ ને, આપણા બાપમાં દમ છે, બાપ પાસે બધું છે તો ઠીક છે એમ. મહેનત કરે છે સારું કહેવાય, અને મહેનત કરવી જીવનમાં જરૂરી પણ છે. અને ભાઈ મહેનત કર્યા સિવાય કાંઈ નથી થવાનું દુનિયામાં, મહેનત કર્યા વિના કાંઈ નથી થવાનું. સાચી વાત છે ને મારી? ઘણું બધું આમ તો કહેવા માંગુ છું. આજુ હાથ પણ મેં હજુ નથી ધોયા, 6 વાગી ગયા હજુ હાથ પણ નથી ધોયા. અને મારે હજે કયો ને તો લગભગ ઢોર બધા પાવાના છે, વાહિંદા કરવાના છે, નાહવાનું છે.
કામના ભૂકા કાઢી નાખવાના છે. બાકી હું વાત એટલું કહેવા માંગુ છું, જિંદગીમાં મહેનત કરજો અને આગળ વધજો, બસ. મારે બીજું કાંઈ નથી કહેવું. બાકી વિડીયો લાઈક કરો, શેર કરો અને subscribe me please. Bye bye, Mahadev Mahadev.